એલિસબ્રિજમાં પીજીમાં રહેતા યુવાને આપઘાત કરી લીધો. હર્ષ એપાર્ટમેન્ટમાં રહેતા ચોવીસ વર્ષીય દિવ્યેશ બિશ્નોઈએ જીવન ટૂંકાવ્યું છે. અભ્યાસ માટે અમદાવાદ આવ્યો હતો યુવક. એલિસબ્રિજ પોલીસે ઘટના સ્થળે પહોંચીને સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. તો પીજીમાં રહેતો હતો આ યુવક અને અજાણ્યા કારણોસર, અગમ્ય કારણોસર પોતાનું જીવન ટૂંકાવ્યું છે. હર્ષ એપાર્ટમેન્ટમાં રહેતા ચોવીસ વર્ષીય દિવ્યેશ બિશ્નોઈએ આપઘાત કરી લીધો છે. અભ્યાસ માટે અમદાવાદમાં પીજીમાં રહેતો હતો આ યુવક. એલિસબ્રિજ પોલીસ હાલ ઘટના સ્થળ પર પહોંચી છે અને સમગ્ર મામલાને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદના એલિસબ્રિજ વિસ્તારમાં આ યુવક પીજીમાં રહેતો હતો. હર્ષ એપાર્ટમેન્ટમાં રહેતા ચોવીસ વર્ષીય દિવ્યેશ નામના યુવકે પોતાનું જીવન ટૂંકાવ્યું છે. કયા કારણોસર તેણે આપઘાત કર્યો તેને લઈને તપાસ હાથ ધરવામાં આવશે. તો એલિસબ્રિજ પોલીસ સ્ટેશન સુધી આ તપાસ પહોંચી છે.